એ આણલા તેડવા, એ આણલા તેડવા આલા રે કપાયે, રે કપાયે, એ આણા તેડવા આલા રે વીરા.
અલ્યા તેડવા એ આલા બારી બા એ આલા તેડવા આલ્યા રે.
એ સામે બોલે મને અજમલો રાજા, માતા સુકન થાય રે ભીરા.
એ હમે ભીમાવ્યા ઓલા અજમલ રાજા એ દુકાનમાં રાજા રે.
પાછાવડી ઘેર હાલો રે કપાયો, રે કપાયો, પાછાવડી ઘેર હાલો રે ભીરા.
એ માતા વાળી ઘરે એ હનુમાના વીરા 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 વયા જાવી. એ પાછા વળી ઘરે આવો રે.
શું થયું?
તને ખબર
ક્યાં ખબર હોય?
અજમલ રાજા આયા
એ તો આપણા રાજા છે, એમાં શું થયું?
એટલે પાપી પેટે વાંજ્યા છે.
એવું હે?
હા, એમના સુકન લઈને ન જવાય.
તો જવાય ને, તો ઘડીક અવળા ફરી જઈએ આમ.
હા, આઈને ઉભો રે.
અરે પ્રધાનજી,
હા મહારાજ,
આ રાયકા ભાઈ સારા કામે જઈ એવું લાગે છે, તો આપણે જોઈને કેમ ફરીને ઊભા છે ખાતરી કરો.
બહુ સારું. અરે ઓ રાયકાભાઈ,
આવો પ્રધાનજી.
તમે અમારા મહારાજાને જોઈને કેમ અવળો ફરી ઉભા?
ના પ્રધાનજી ના, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ.
એવી રીતે કઈ વસ્તુ ઘેર ભૂલી ગયા?
પ્રધાનજી, આણાની બેગ, પૈસાની પોટલી, બધો અમારો સામાન છે ને અમે અમારા ઘરે ભૂલી ગયા છીએ.
રાયકાભાઈ, તમારી આણાની બેગ, તમારી પૈસાની પોટલી અને વગેરેનો સામાન પણ સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
પ્રધાનજી,
આ રાયકાભાઈ,
સત્ય કહેશું, બાપુને કોઈ જાતની રીહ તો નહીં ચડે ને? એ સાચું કહેવાથી કોઈ દુઃખ તો નહીં લાગે ને? એ પૂછી જોવો.
બહુ સારું. અરે મહારાજ, રાયકાભાઈ એમ કે છે જો મહારાજને સાચું અને સત્ય કહેશું તો કોઈ વાતનો દેખ તો નહીં લાગે.
અરે પ્રધાનજી, રાયકા ભાઈને કહું, જો સત્ય કહેશો તો મોં માંગ્યું ઇનામ મળશે, ને જો ખોટું બોલશો તો એમને ઠાકર ભગવાનના સોગંદને સત્ય બોલાવો.
બહુ સારું. અરે ઓ રાયકાભાઈ,
પ્રધાનજી,
જો તમે અમારા મહારાજને સાચું અને સત્ય કહેશો તો રાજ દરબારમાંથી ઇનામ દેવામાં આવશે, અને જો જૂઠું બોલશો તો કાળિયા ઠાકરના સોગંદ છે.
એ ભાઈ, ઠાકરના હમ ખોટા ખવાય નહીં. હાલ બાપુને જે છે ને એ સત્ય હકીકત કહી દેવી.
મહારાજ, અમે નથી કહેતા, પણ પોકરણગઢની પ્રજા કહે છે મહારાજ, આપ પાપી પેટે વાંજિયા છો મહારાજ.
અરે રાયકા ભાઈઓ, તમારા સમજવામાં કંઈક ભૂલ થતી લાગે છે, કારણ કે મારે લાસા લક્ષ્મીની સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી તો કઈ રીતના પેટનો વાંજો કહેવાય?
મહારાજ, દીકરી રહીને એ તો એ પારકા ઘરનું થાપન કહેવાય બાપુ. આજ પરિણામને એ કાલ પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજ. રાજની માલપા કોઈ બાડો, કોઈ બુબડો, કોઈ લુલો, કોઈ લંગડો રાજકુમાર હોય ને મહારાજ તો રાજ ચલાવે, નહીતર એક દીનો સમય એવો આવશે ને મહારાજ, તમારા ગયા પછી એવો સમય આવશે ને મહારાજ, આ રાજને તાળા દેવાય બાપુ, તાળા દેવાય.
અરે હા રાયકા ભાઈઓ, તમારે વાત કે મને સત્ય લાગે છે. તો આજ સુકન સારા નો હોય તો કાલ સવારે સારા સુકન લઈને આણા તેડવા જાય.
મહારાજ, સુકનની શું વાત કરું બાપુ, એ તમારું મુખ જોયું ને મહારાજ, એ ત્યારથી અત્યારથી જ તમે મારો દી બગાડ્યો મહારાજ, દી બગાડ્યો.
અરે રાયકા ભાઈઓ, તમારો કાલે એક દેહ બગડ્યો, મારો તો આખું જીવન બગડ્યું.
સમજુ છું મહારાજ, રબારીનો દીકરો છું બાપુ, 2-5 માલ ઢોર છે ને એમાં હું મારું ગુજરાન ચલાવું છું. હું કાંઈ આપી તો ન શકું મહારાજ, પણ અમારા કાળિયા ઠાકર પાસે, અમારી કુળદેવી પાસે હું માગી તો શકું હો મહારાજ. માગી માગીને એટલું માગીશ કે અમારા રાજનના ઘરે એક પુત્રનું પારણું બંધાય, રાજા અજમલના ઘરે એક દીકરો દે ને એવી માનતાઓને ટેક રાખશું મહારાજ, માનતાઓને ટેક રાખશું.
આટલું બધું થોડું કહેવાય ભાઈ.
બાપુએ હમ દીધા એટલે આપણે કીધું, તો આપણે થોડુંક જ કીધું.
એવું એમ સારું, અહીંયા ભાગી દેવી.
આ ન્યા જ આવી એમ, હા એમ હાલો.
હા તો એમ આગળ વધી.
એ આથી સરસ સાદા સાદા સુકન લેવા હાલિયા
એ આઈથી હારા હારા દુકાન લેવા રે.
આલા વેવાયો નાગે એ રાયકા સુકન્યા કન્યા સુકન્યા લેવાને રાયકા વીરા.
અરે પ્રધાનજી,
હા મહારાજા,
હવે રાજમાં જવાનો સમય થઈ ગયો છે, તો ચાલો આપણે રાજમાં જઈએ.
બહુ સારું.